નમસ્કાર, GS news 24x7માં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. ધોળકાના મોટીબોરૂ ગામે ખેડૂતોનો સરકાર સામે ઉગ્ર વિરોધ. આજરોજ અમદાવાદ જિલ્લાના ધોળકાના મોટીબોરૂ ગામના ખેડૂતોએ ઉગ્ર વિરોધ કર્યો હતો. મોટીબોરૂ ગામે આવેલા ખેડૂતોની ફળદ્રુપ ખેતીલાયક જમીન સરકારશ્રી દ્વારા પાવર પ્રોજેક્ટ હેઠળ એક્વાયર કરવા માંગે છે, જેની મોટીબોરૂ ગામના ખેડૂતોએ સખત વિરોધ નોંધાવતા જણાવ્યું કે જો સરકારને આ પ્રોજેક્ટ કરવો જ હોય તો અમારી ફળદ્રુપ જમીન પર જ કેમ? બીજી ઘણી જમીન સરકારી ખરાબાની છે, તો તેમાં પણ આ પ્રોજેક્ટ કરવો જોઈએ. જો અમારી માલિકીની જમીન પર સરકાર એક્વાયર કરે તો અમારી આજીવિકાનું શું થાય, તેનો વિચાર સરકારશ્રીને કરવો જોઈએ. અગાઉ પણ મોટીબોરૂ ગામમાં ગેસ લાઇન માટે સરખેજ ધોલેરા ભાવનગર ફોરલેન રોડ માટે જમીન એક્વાયર કરેલ છે. હવે જો બીજી ખેતીલાયક 63 હેક્ટર એટલે કે 250 વીઘા જમીન સરકાર એક્વાયર કરે તો ખેડૂતો પાસે પોતાની આજીવિકા ચલાવવા માટે જમીન જ નથી રહેતી. આ મિટિંગમાં હાજર રહેલા ખેડૂતો વાઘેલા મહાવીરસિંહ મહેન્દ્રસિંહ, વાઘેલા જીતેન્દ્રસિંહ મહેન્દ્રસિંહ, ગોહિલ માનસંગભાઈ નારાયણભાઈ, ગોહિલ રતિલાલ પોપટભાઈ, મકવાણા અંગિતભાઈ ભીખાભાઈ, મકવાણા દિલીપભાઈ લાલજીભાઈ, રાઓલ બળવંતસિંહ ફલુભા, રાઓલ પ્રવીણસિંહ ફલુભા તથા મોટીબોરૂ ગામના ખેડૂતો તથા આગેવાનોએ ઉગ્ર વિરોધ નોંધાવ્યો હતો. તંત્રી અહેવાલ મહેન્દ્રસિંહ ડાભી, ગુજરાત સિક્યોર ન્યૂઝ, ધોળકા.
અમે મોટીબોરુ ગામના ખેડૂતો છીએ. 13 તારીખે જે જમીન સંપાદનનું જાહેરનામું પ્રસિદ્ધ થયું, એ જાહેરનામામાં 63 હેક્ટર જમીન મોટીબોરુ ગામના ખેડૂતોની જે ફળદ્રુપ છે, જે ખેતી લાયક છે અને એ જમીનમાં જ તે ખેતી અત્યારે થાય એવું છે, પિયત છે. બીજે એ સિવાય ખેડૂતોને બીજે ક્યાંય ખેતી કરવા જવું હોય, બીજી જમીન રાખે તો એવી જમીન પણ ફળદ્રુપ નથી અને મોટીબોરુ ગામના ખેડૂતો બીજા ગામમાં ખેતી કરવા જાય એ જમીન રાખીને શક્ય નથી. તો આ મોટીબોરુ ગામના ખેડૂતોની સારામાં સારી ખેતી લાયક જમીન હોય અને એ ગામના ખેડૂતોનું જમીન, એ જમીનની આવકથી એનો નિર્વાહ થતો હોય તો આ જમીન ફળદ્રુપ છે. એ જમીન ગામના ખેડૂતોની સંપાદન સરકાર ના કરે અને કોઈ પણ એ ગામનો મોટીબોરુ ગામમાં ભેટડિયાની બાજુમાં સરકારી ખરાબો છે, સરકારી પડતર પણ ઘણી જગ્યા છે, જે જગ્યામાં ખેડૂતોને ક્યાંય પણ તકલીફ નથી. તો આવી જો જગ્યાએ હોય એમાં સરકાર સર્વે કરી અને ત્યાં આ પાવર પ્રોજેક્ટ બનાવે તો ગામના ખેડૂતોનું હિત જળવાઈ રહે. અને ગામના ખેડૂતોમાં આ પહેલાં પણ શરૂઆતમાં ગેસના પ્લાન્ટમાં જમીન એક્વાયર્ડ કરી છે, હાઈવેમાં પણ ગામના ખેડૂતોની જમીન ગઈ છે. તો હવે પછી ગામના ખેડૂતો પાસે જમીન રહેતી નથી અને અત્યારે 63 હેક્ટર એટલે 240 વીઘા જેવી જમીન થઈ, જે ગામની સારામાં સારી ખેતી લાયક ખેડૂતોની જમીન છે.
અને એ જમીનમાં ગામના ખેડૂતોનું જમીન નિર્વાહ એટલે એમનું જે ભરણ પોષણ છે એ જમીનની ખેતીની આવકમાંથી થાય છે. તો આ જમીન એક્વાયર્ડ ના કરી સરકાર અને બીજી સરકારી જમીન હોય કે સરકારી ખરબો હોય ત્યાં એક્વાયર્ડ કરી અને ત્યાં પાવર પ્લાન્ટ બનાવે તો ગામના ખેડૂતોનું હિત જળવાય અને ગામના ખેડૂતોની જે લાગણી છે એ દુભાય નહીં અને એમની પોતાની મિલકત છે જે ખેતીની, જે એમનું જીવન એની પર ચાલી રહ્યું છે. એમાં ઘણા ખેડૂતો એવા છે કે એમને બીજો સર્વે નંબર પણ નથી અને બીજા નંબરો હોય તો બીજા અહીંયા આજુબાજુમાં એવી કોઈ જમીન પણ નથી જ્યાં ખેડૂતને મળે. માટે આ જમીન ખૂબ ફળદ્રુપ અને ખેતીલાયક હોય તો આ જે પરિપત્ર 13 તારીખે પાવર પ્લાન્ટનો જે મહેસૂલ વિભાગમાંથી બહાર પાડ્યો છે એમાં સરકાર ફેર વિચારણા કરી અને સરકારી પડતર કે સરકારી ખરાબા ગમે ત્યાં પુનઃ વિચારણા કરી અને ત્યાં સ્થાપે એવી ગામના ખેડૂતોની માંગણી છે, મોટીબોરૂ ગામના ખેડૂતો.
તારીખ 13ના રોજ ગુજરાત સરકાર દ્વારા જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવ્યું છે. મોજે ગામ મોટીબોરૂ, તાલુકો ધોળકાના 62 હેક્ટર જેટલી સારી પિયત ખેતીની જમીન પાવર ગ્રીડ કોર્પોરેશન માટે સરકારે સંપાદન કરવા અંગેનું જાહેરનામું પ્રસિદ્ધ કરેલ છે. જે બાબતે આજરોજ ગ્રામજનો અહીંયા એકસાથે મળી પોતપોતાની જમીન અંગેની વિચારધારા રજૂ કરી છે. ગ્રામજનોનું કહેવું છે કે જ્યારે ગામની અંદર કે ગામની આજુબાજુના ગામમાં સરકારી ખાર ખરાબો પડતરની ઘણી બધી જમીન ઉપલબ્ધ છે, ત્યારે એક સારી કહેવાય તેવી ફળદ્રુપ જમીન એક્વાયર કરી અને ખેડૂતોના હિતની વિરુદ્ધ આ નિર્ણય થઈ રહ્યો એવું ખેડૂતોનું માનવું છે. અગાઉ પણ આ ગામમાં પાવર ગ્રીડ માટે કે જેટકો માટે સંપાદન થયેલું છે. ગામની લાઈનો, ગામની જમીનોમાંથી આવી લાઈનો પસાર થઈ રહી છે. હાલ રોડ એક્સપાન્શન કરવા માટે સંપાદન થયું છે, તેમાં પણ ખેતીની જમીનો ઘટી છે. ગેસ લાઇન માટે પણ બે ગેસ લાઇન નીકળે છે, બે ગેસ લાઇન માટે પણ સંપાદન થયું છે. તો ગ્રામજનોની એવી ઈચ્છા છે કે આવું સંપાદન સારી સારી ઉચ્ચ ગુણવત્તાની જમીનો છે, એ જમીનોને બાદ કરતા પડતર જમીનોમાં આવા પ્રોજેક્ટ કરવામાં આવે, જેથી ખેતીની જમીન, ગામની ખેતીની જમીન ઘટે. આ સંપાદન જે થઈ રહ્યું છે એ સંપાદન અંગે ગ્રામજનોએ પાવર ગ્રીડ કોર્પોરેશનની ઓફિસમાં અવારનવાર પૂછપરછ કરતા કોઈપણ પ્રકારની માહિતી આપવામાં આવેલ નથી કે કોની કોની જમીનો સંપાદન થશે. અચાનક 13 તારીખના રોજ આ સંપાદનથી ગ્રામજનોને પણ આશ્ચર્ય થયો છે. ખરેખર આવું સંપાદન જો પડતર આવા કોઈ પ્રોજેક્ટ કરવા હોય તો પડતર અને બિનઉપજાઉ જમીનો જ્યારે હજારો હેક્ટરની ગણતરીમાં ઉપસ્થિત છે, ત્યારે સરકાર એ પડતર જમીનોનો ઉપયોગ આવા પ્રોજેક્ટો માટે કરે તો ખેતીની જમીનો બચી શકે તેમ છે. એટલે ગ્રામજનોની લાગણી છે, સરકાર ફેરવિચાર કરી આવી પડતર જમીનોનો ઉપયોગ આવા પ્રોજેક્ટ માટે કરે તેવું ગ્રામજનોનું માનવું છે અને ગ્રામજનોની એવી વિનંતી છે સરકારશ્રીને કે સરકાર ગ્રામજનોનું સાંભળે.